ચાલો મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે અત્યારે અચાનક જ વરસાદ આવી ગયો છે મિત્રો, અને વરસાદ પણ એવો વધારે આવ્યો છે જે 1.5થી 2 ઇંચ, 2 ઇંચ ઉપર મિત્રો વરસાદ પડી ગયો છે. કાલ રાતનો ચાલુ થયો છે મિત્રો, તો આજે સવારના અત્યારે 9-10 વાગ્યા છે તોય પણ એટલો વરસાદ ચાલુ છે મિત્રો. તો જે ખેડૂત મિત્રોને મગફળી કાઢવાની બાકી હોય મિત્રો, એને બહુ ભારે નુકસાન લાગી ગયું છે. અને તમે મિત્રો જોઈ શકો છો કે આ મગફળી અત્યારે કમ્પ્લીટ કાઢવાનો ટાઈમ હતો અને વરસાદ આવવાથી અને મગફળી કાઢવાનું નુકસાન વધારે મિત્રો લાગી ગયું છે. તમે જોઈ શકો છો મિત્રો, લાગઠ પાણી ભરાઈ ગયું છે. મગફળીની હાલત બહુ ગંભીર થઈ ગઈ છે અને આના ભાવ પણ મિત્રો ડેમેજ થઈ જાય છે, ભાવ પણ કપાઈ જતા હોય છે. મિત્રો, તમે જોઈ શકો છો કે મુસળધાર વરસાદ પડી રહ્યો છે, જે આપણે એલી જામી એવો, હેલી જામી એવો વરસાદ એકદમ પડી ગયો છે. તો ચાલો હું તમને આગળ પણ દેખાડું કે મગફળીમાં પણ કેટલું પાણી ભરાઈ ગયું છે મિત્રો, જે મગફળી આપણે કાઢવાની બાકી છે અને નુકસાન પણ એ ભારે માત્રામાં મિત્રો લાગી ગયું છે. તો મિત્રો, અત્યારે ઘણા ખેડૂત મિત્રોને તલ અને મગફળી કાઢવાનું વધારે બાકી છે. તો તલમાં તો બહુ નુકસાન ન લાગે, પણ મગફળીમાં વધારે નુકસાન લાગતું હોય છે મિત્રો. તો ચાલો મિત્રો, આગળ પણ તમને હું દેખાડું કે મગફળીમાં આપણે કેવી નુકસાની લાગેલી છે અને તમામ પ્રકારની આપણે આગળ વાત કરશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો.
હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? અને હું છું આપણો મિત્ર ભાવેશ. અને મિત્રો, મજામાં તો અત્યારે જેને વાવેતર કરવાનું બાકી છે અને બીજા નંબરમાં કે જેને મગફળી અને તલ કાઢવાનું બાકી છે એ ખેડૂતને બહુ તકલીફ છે, કારણ કે કાલ સાંજનો મિત્રો વરસાદે બાકાજીકી બોલાવી દીધી છે અને નુકસાન પણ એવું કર્યું છે, વાત જ જવા દો. આપણે આ પાડું રહ્યું ઉલપાનું, આ તાળીથી ઉલપાનું, એમાં મગફળી કાલે કાઢી છે અને આ પાડું એક બાકી રહી ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, અત્યારે હાલમાં વરસાદ આવે છે એટલે વિડીયોમાં થોડીક તકલીફ ઊભી થશે. અને આમાં આપણે કપા વાવી દીધેલો છે, તમે જોઈ શકો છો. આમાં આપણે 2 દિવસ પહેલાં કપા વાવી દીધો હતો, વળી મેળ આવી ગયો, પણ જો બહુ પાણી ભરે તો કપાને પણ નુકસાની લાગતી હોય છે મિત્રો. અને આ બાજુ પડું રહ્યું, એમાં આપણે મગફળી કાલે વાવી, જે વીડિયો પણ ફેસબુકમાં મૂકેલો છે અને યુટ્યુબમાં પણ આપણે શોર્ટ વીડિયો મૂકેલો છે. જે મિત્રો અત્યારે જે ખેડૂતને બાકી રહી ગઈ છે મગફળી કાઢવાની, એને મિત્રો બહુ વધારે નુકસાની લાગી છે, કારણ કે આ વરસાદ આખા ગુજરાતમાં લગભગ આ 16થી ને તે 20 તારીખ લગીમાં કોઈ વિસ્તાર લગભગ બાકી નહીં રહે એવો મિત્રો વરસાદ પડવાનો છે. અને લગભગ એ 90થી 95% એરિયો કવર કરી લેશે. તો મિત્રો, આમાં લીટા પણ ભરી ગયા, તમે જોઈ શકો છો. વરસાદ કારણ કે આખી રાતનો ચાલુ છે કાલે સાંજનો. અને આ બાજુ મગફળી આપણે કાલે સાંજે વાવીને પીવડાવી છે. તો મિત્રો, પાણી પણ મગફળીને જો વધારે વરસાદ થાય તો ઉગવામાં તકલીફ ઊભી થતી છે, તકલીફ ઊભી થતી હોય છે, કારણ કે દાણો રહ્યો એક ધારું લીલું રહે, દાણો બગડી જતો હોય છે, એટલે મગફળી ઉગવામાં પણ જોખમ ગણાતું હોય છે. મિત્રો, આ મગફળી કાઢવાની બાકી છે, તમે જોઈ શકો છો. મિત્રો, છાંટ આવે છે, મોબાઈલ પણ થોડોક ઉપર પલળી ગયો છે.
જો મિત્રો, આ મગફળીની શું થશે તમે વિચાર કરી લો. આ મગફળીને બે દાન તો મિત્રો પાથરા ફેરવી નાખ્યા છે. આજે કાઢવાની હતી તો વરસાદ આવી ગયો. આ મગફળી 4.5 વીઘાની બાકી રહી ગઈ છે. ઓલી બાજુ 4 વીઘાની કાઢી છે, કાલે નીકળી ગઈ બપોર પછી વળી. અને આ બાજુ તમે જુઓ મિત્રો, આની દશા શું થાય? આ મગફળી લગભગ અમે પાથરા ફેરવે એટલે લગભગ મગફળી વધારે આ ખરી જતી હોય છે અને પાનું તો બધું ફેલ જ ગણવાનું મિત્રો. અત્યારે મિનિમમ પાનાના મિત્રો 5000 રૂપિયા વીઘાના, એક વીઘા પાનાના 5000 રૂપિયા હોય છે. હવે આ દશા કહેવાય ખેડૂતની, તમે જોઈ શકો છો. આમાં મજૂરી પણ એવડી વધે છે મિત્રો, અને ખાસ કરીને નુકસાની પણ એવડી આવે છે મિત્રો. આવી ખેડૂતની દશા છે. આ એક દિવસના ફેરમાં મિત્રો આ બધી વસ્તુ રહી ગઈ છે, વિચાર કરો તમે. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે વિડીયોમાં એટલું જ, કારણ કે મિત્રો વરસાદ આવે છે અને આપણે વિડીયોમાં જે આગળ વધારે ચર્ચા કરત પણ મોબાઈલ પણ હવે પલળી ગયો છે.